અમદાવાદમાં એરેના એનિમેશન મણિનગર, વસ્ત્રાપુર, શાહીબાગ શાખા દ્વારા ક્રિએટિવ હન્ટ 2024 સ્ટુડન્ટ વર્કનું આયોજન કરાયું. ગ્રાફિક, એનિમેશન, વીએફએક્સ, ગેમિંગ શિક્ષણ ક્ષેત્રમાં એરેના એનિમેશન દ્વારા પોતાના સ્ટુડન્ટ્સ માટે વર્ક કોમ્પિટિશન અને પ્રેઝન્ટેશન ક્રિએટિવ હન્ટ શોનું આયોજન કરવામાં આવ્યું હતું. વિદ્યાર્થીઓના કૌશલ્યને બિરદાવવા માટે યોજાયેલ આ ઇવેન્ટમાં અનેક વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો, જેમાં દરેક સ્ટુડન્ટે તેમનું વર્ક રજૂ કર્યું હતું અને તેમની ક્રિએટિવિટીનું પ્રદર્શન કર્યું હતું. 2 દિવસ યોજાયેલ આ કોમ્પિટિશનમાં 150થી પણ વધુ વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો. તેમના ગ્રાફિક્સ, એનિમેશન, વીએફએક્સ, ગેમિંગ, ભણતર દરમિયાન બનાવેલ વર્કને તેમના વાલીઓ, મિત્રો અને ઇન્ડસ્ટ્રીના એક્સપર્ટ તેમજ આ ઇન્ડસ્ટ્રીમાં પોતાનું ભવિષ્ય બનાવવા ઈચ્છુક લોકો માટે વર્ક ડિસ્પ્લે કરવામાં આવ્યું. દરેક વિઝિટર દ્વારા સ્ટુડન્ટ્સના વર્કને વોટ આપવામાં આવ્યો હતો. આ ઉપરાંત એક્સપર્ટ્સ દ્વારા કેટલાક ક્રિએટિવ વિદ્યાર્થીઓને જોબ પ્લેસમેન્ટ પણ આપવામાં આવ્યું.
ત્રણેય બ્રાન્ચના આજે ભેગા કરીએ તો graphic designing, animation, VFX, gaming, આ બધા ગણીએ તો આશરે 250 જેટલા સ્ટુડન્ટ અહીંયા ભણતા હશે. આ જે સ્ટુડન્ટ અમારી ત્યાં જે ભણતા હોય છે એમાં પહેલું સેમિસ્ટર જેમ કે ગ્રાફિક્સ હોય છે, પછી એનિમેશન આવે, પછી વીએફએક્સ આવે, ગેમિંગ આવે. આ બધા સ્ટુડન્ટ્સ જે અમારી ત્યાં ભણે છે છેલ્લા 6-8 મહિના વર્ષથી, આ બધા સ્ટુડન્ટ માટે આ એક ટેકનિકલ ઇવેન્ટ છે. એમાં એ લોકો એમના એમના સબ્જેક્ટ્સના બધા પ્રોજેક્ટ્સ બનાવશે. એ પ્રેક્ટિકલ પ્રોજેક્ટ હોય છે જેને અમે લાઈવ પ્રોજેક્ટ કહીએ છીએ. આ બધા પ્રોજેક્ટ્સને એ લોકો બનાવીને આજે એક્ઝિબિશનમાં ડિસ્પ્લે કરશે, જેથી પહેલાં તો એમના પેરેન્ટ્સ છે, ફ્રેન્ડ સર્કલ છે, એ બધા જોશે અને એમને પણ ખ્યાલ આવે કે એમના બાળક છે અહીંયા આગળ શું શીખી રહ્યા છે. અને પછી હવે જેમ કે રવિ અને સોમ અમે 2 દિવસ રાખ્યા છે, એ ઇન્ડસ્ટ્રી માટે રાખ્યા છે કે આ ઇન્ડસ્ટ્રીમાં ઓલરેડી જે કામ કરે છે, જેવા તમારા જેવા મિત્રો છે આ બધા મીડિયા ઇન્ડસ્ટ્રીમાં, એટલે આ લોકો આવશે, આ બધા લોકો પણ એમનું વર્ક જોશે અને એમને જે સ્ટુડન્ટોનું વર્ક ગમશે એ લોકો માટે એ લોકો પ્લેસમેન્ટ એ લોકોને ઓફર કરશે. આ સ્ટેપ બાય સ્ટેપ છે. અત્યારે મારી પાસે રેડીમાં ફિલ્મ ઇન્ડસ્ટ્રી માટે આજે સ્ટુડન્ટ નથી, આજે ઓછા છે. હજી એ લોકોનું 6 મહિના પછી મારી પાસે આવશે. એટલે અત્યારે અમે લોકો જે સોમ ને મંગળ રાખ્યું છે એ સ્પેસિફિકલી ગ્રાફિક ડિઝાઇનિંગ છે, ઓડિયો વિડીયો છે, જે આપણે ટીવીસી કોમર્શિયલ ને બધું બનાવતા હોય છે એ છે. એટલે આ ઇન્ડસ્ટ્રીને ફોકસ કરીને અમે રવિવારે અને સોમવારે આ ઇન્ડસ્ટ્રીને લાગતા લોકોને જ બોલાવ્યા છે. આજે અરીના એનિમેશન, આજે મને જ વાત કરીએ તો આજે 26મું વર્ષ પૂરું થઈને 27મું વર્ષ અત્યારે મારું ચાલે છે. એટલે અમારે જિંદગીમાં આ બિઝનેસ એજ્યુકેશન એવું છે કે આજે બાળક આવશે, અમને ભણાવશું, સારામાં સારું, સારામાં સારું પ્લેસમેન્ટ આપીશું, જિંદગીમાં સેટ થશે અને પછી જ્યારે 5 વર્ષે આપણને આવીને મળે ને આપણને એમ કે સાહેબ, તમારા લીધે હું આજે જિંદગીમાં અહીંયા પહોંચ્યો છે, બસ આ જ અમારું મેરિટ છે, અમે આના જ ભૂખ્યા છે, બસ અમને આ જ જોઈએ છે. એટલે પ્લેસમેન્ટ કરાવવું ત્યાં સુધી અમે છોકરાઓની જોડે જ ઊભા છીએ. અમે એલ્યુમિનીઝનું next year, next month round આવે છે, નેક્સ્ટ મંથ નહીં, ઓગસ્ટમાં. અમારે જે છેલ્લે પાસ આઉટ જે સ્ટુડન્ટ થઈ થઈને ગયા છે આટલા વર્ષોમાં, એ લોકોને અમે ઓગસ્ટમાં, એવરી ઓગસ્ટમાં અમે એક રિપીટ રાઉન્ડ રાખીએ છીએ કે કદાચ લોકોએ કામ છોડી દીધું હતું, હવે પાછું કરવું છે, કદાચ નવા વર્ઝન સોફ્ટવેરો નવા આવી ગયા, અપગ્રેડ થવું છે. ઓગસ્ટ મંથ આખો એમાં હોય છે કે અમે જૂના સ્ટુડન્ટને ભૂલતા નથી, એ લોકો આવે, પોતાની જાતને અહીંયા આવીને અપગ્રેડ કરી શકે છે, પાછું પાછું જે આજની ટ્રેન્ડ જે ચાલુ છે એની સાથે સાથે ચાલતા થઈ શકે છે.
અહીંયા જે તમે કામ જોઈ રહ્યા છો સ્ટુડન્ટ વર્ક કોમ્પિટિશન, એમાં એવું હોય છે કે મારા જેટલા પણ સ્ટુડન્ટ્સ છે અલગ અલગ કોર્सेસમાં એડમિશન લીધેલા છે. હવે એમને જે કોર્સમાં એડમિશન લીધા છે ને એમના રિલેટેડ જે ફિલ્ડ છે એ કેટેગરીમાં એમને એમનું કામ બતાવેલું છે. જેમ કે અગર હું વાત કરું કે અગર કોઈ એનિમેશનનો સ્ટુડન્ટ છે તો એને 3D game asset, 3D model, 3D character બનાવ્યું છે. કોઈ વીએફએક્સનો સ્ટુડન્ટ છે તો એને વીએફએક્સની કેટેગરીમાં એમને એમનું કામ બતાવેલું છે. સો એમને જે કોર્સ કર્યો છે એમાં એમને વધારે એક્સપિરિયન્સ મળે, અનુભવ મળે, એની માટે થઈને આ એમને ખુદનું વર્ક પ્રેઝન્ટ કરી રહ્યા છે. અમારી તરફથી 100, અગર હું વાત કરું, ચલો અગર કોઈ સ્ટુડન્ટ આવ્યું છે જેમને કોઈ જ જાણકારી જ નથી કે એનિમેશનને વીએફએક્સ શું છે, એમને મેં 0થી લઈને 100% સુધી, જ્યારે અહીંથી બહાર નીકળે છે ત્યારે જોબ રેડી હોય છે. અહીંથી કેવી રીતે જોબ માટે રેડી થવું છે, ઇન્ડસ્ટ્રીમાં કેવી રીતે બધી વસ્તુઓ વાપરવામાં આવી રહી છે, એ બધું જ અહીંથી શીખીને જાય છે સ્ટુડન્ટ. અગર આ કોઈને પણ આ કોર્સ કરવો હોય તો એવું જરૂરી નથી કે 10th હોવું જોઈએ કે 12th હોવું જોઈએ. કોઈ પણ માણસ, કોઈ પણ અગર એ માણસ, અગર એ છોકરું સેવન્થમાં હોય, એથમાં હોય, કોલેજ પણ પતી ગઈ હોય તો પણ એ આ વસ્તુ શીખી શકે છે. જેમ કે મેં કીધું કે 0થી લઈને 100% બધા સોફ્ટવેર્સ અમે અહીંયા શીખવાડવામાં આવે છે. મારી પાસે અલગ અલગ ટાઈપના કોર્સેસ છે. અગર હું વાત કરું તો ચાલુ થાય છે 40,000થી, જે મારા શોર્ટ ટર્મ કોર્સેસ છે, અને જાય છે 4 લાખ સુધી, જે મારા કરિયર કોર્સેસના પાર્ટમાં આવે છે. અમારી પાસે બહુ બધા ઓપ્શન્સ હોય છે. ત્રણ ઓપ્શન છે બેઝિકલી. હું કહેવા જાઉં તો અગર એમને ઇન્સ્ટોલમેન્ટમાં પેમેન્ટ કરવો હોય, અગર હું વાત કરું કે કરિયર કોર્સમાં ગયો છે, 3થી 4 લાખની ફીસ છે અને 15 મહિનાનો કોર્સ છે, તો એમની ફીસ 15 મહિનામાં ડિવાઈડ થઈ જાય છે. બીજો અગર ઓપ્શન છે કે એમને લોનમાં જવું હોય, એજ્યુકેશન લોન કરવી હોય કરિયર કોર્સ માટે, તો પણ અમે એ પોસિબિલિટી અમે બધી જ પ્રોવાઈડ કરી રહ્યા છે.
એટલે આપણે ત્યાં જે સ્ટુડન્ટ્સ આવે છે, અલગ અલગ કોર્સેસ કરે છે, જેમાં graphic designing, animation, VFX, so આ બધા કોર્સેસમાં જ્યારે એ લોકોનો કોર્સ પતે છે, એ લોકોનું વર્ક પોર્ટફોલિયો રેડી થાય છે, તો એ લોકોને જ્યારે ઇન્ડસ્ટ્રીમાં પ્લેસ કરવાનો વારો આવે છે ત્યારે હું પિક્ચરમાં આવું છું કે ત્યારે એ લોકોને હું હેલ્પ કરું છું કે ગાઈડ કરું છું કે કેવી રીતના આપણે ઇન્ડસ્ટ્રીમાં એન્ટર કરી શકીએ છીએ. સો આ અમદાવાદથી કે અમદાવાદની બહારથી પણ ઘણા બધા સ્ટુડન્ટ્સ આપણે ત્યાં ભણી રહ્યા છે. આ કોર્સિસમાં આપણે ઘણા બધા સ્ટુડન્ટ્સ પીજીમાં રહીને પણ આ કોર્સ કરી રહ્યા છે અને એનિમેશન કહો કે વીએફએક્સ કહો, જેમાં એ લોકોને કરિયર બનાવવું છે, તો એ લોકો આખા વર્ષ દરમિયાન જે કામ કરેલું છે એ કામ અહીંયા ડિસ્પ્લે કરવામાં આવ્યું છે. સ્ટુડન્ટ્સ પોતાના મિત્રોને કે ઘરવાળાઓને, રિલેટિવ્સને ઇન્વાઇટ કરે છે. અલગ અલગ કેટેગરીઝમાં મલ્ટિપલ વર્ક ડિસ્પ્લે કરવામાં આવ્યા છે. 100થી પણ વધુ લોકોએ, આપણા સ્ટુડન્ટ્સે પાર્ટિસિપેટ કર્યા છે અને જે કેટેગરીમાં અલગ અલગ વર્ક્સ છે, મલ્ટિપલ વર્ક છે, જે વર્કને વધારે વોટ મળે છે એ વર્કને આપણે વિનર ઘોષિત કરીએ છીએ એક એવોર્ડ સેરેમનીમાં. સો જે લોકોને લગાવ છે કે જે લોકોને ક્રિએટિવિટીમાં ઇન્ટરેસ્ટ છે, ડેફિનેટલી એ લોકો માટે આ સૌથી બેસ્ટ ઓપ્શન છે, કરિયર ઓપ્શન છે, કેમ કે એનિમેશન, વીએફએક્સ આ બધી વસ્તુ, ઇન્ડસ્ટ્રી ક્યારેય ડાઉન નથી જવાની, ડે બાય ડે વધવાની છે. ગ્રોથ જોવા મળ્યો જ છે અને વધતો જ રહેવાનો છે. આજથી 5 વર્ષ, 6 વર્ષ પહેલાં ખાલી મૂવીઝ આપણે થિયેટરોમાં રિલીઝ થતી હતી. આજની તારીખમાં ઓટીટી પ્લેટફોર્મ્સ પર, એમેઝોન પ્રાઇમ કે નેટફ્લિક્સ પર એ રિલીઝ થાય છે. સો એવી બધી મૂવીઝ પર પણ આપણા સ્ટુડન્ટ્સે કામ કર્યું છે અને કરી રહ્યા છે.
રિપોર્ટ સંજીવ રાજપૂત સાથે રણજીતસિંહ સિંધવ, TV9 Gujarat, Ahmedabad. જોતા રહો TV9 Gujarat, નિર્ભય, નિષ્પક્ષ, નિરંતર.